Surat મહાનગરપાલિકાની સિટી બસને લઈને સતત કોઈકને કોઈ ઘટના સામે આવતી રહે છે. હીરાબાગ સર્કલ પાસેથી પસાર થતું તે વખતે પ્રાઇવેટ બસ ચાલક અને સિટી બસના ડ્રાઈવર વચ્ચે મારામારી થઈ હતી, જેને લઈને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થવા પામ્યા હતા, કારણ કે અકસ્માત સર્જાયો હતો. સુરતના વરાછા હીરાબાગ સર્કલ પાસેથી સિટી બસ પસાર થઈ રહી હતી. તે દરમિયાન ત્યાંથી પ્રાઇવેટ ટ્રાવેલ્સ પણ પસાર થઈ રહી હતી. પ્રાઇવેટ બસ ચાલકે સિટી બસ સાથે ટક્કર મારી હોવાની વાત સામે આવી છે. બસને ટક્કર મારતાની સાથે સિટી બસના આગળના કાચ તૂટી જવા પામ્યા હતા. ત્યારબાદ બંને બસ ચાલકો વચ્ચે બોલાચાલી થઈ હતી અને વાત મારામારી સુધી પહોંચી જવા પામી હતી. બંને ડ્રાઈવરો જાહેરમાં જ બાખડ્યા હતા. તો સ્થળ પરથી જાણવા મળતી માહિતી મુજબ આપા ગીગા ટ્રાવેલ્સ દ્વારા સિટી બસને ટક્કર મારવામાં આવતા બંને ડ્રાઈવરો વચ્ચે માથાકૂટ થઈ હતી. સિટી બસના ડ્રાઈવરે સિટી બસના કોઓર્ડિનેટરને આ બાબતને જાણ કરી હતી. કોર્પોરેશન દ્વારા ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવર સામે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ પણ શરૂ કરી છે. અતિવ્યસ્ત હીરાબાગ સર્કલ પાસે અકસ્માત થતાં ટ્રાફિક પણ થઈ જવા પામ્યો હતો. મોટા વાહનો એકબીજા સાથે ટકરાતા રસ્તા ઉપર અન્ય વાહન ચાલકો માટે ખૂબ જ હાલાકી ઊભી થવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.